ઝાલોદ પ્રાંત કચેરી ખાતે વિશ્વ યોગ દિવસના આયોજન માટે તાલુકા સંકલન અધિકારી સાથે મહત્વપૂર્ણ મીટિંગ યોજાઈ. ઝાલોદ પ્રાંત કચેરી ખાતે વિશ્વ યોગ દિવસ 2025ના આયોજનને લઈ મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પ્રાંત અધિકારી એ કે ભાટિયા અને તાલુકા સંકલન અધિકારી સહિત વિવિધ વિભાગોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં યોગ દિવસના કાર્યક્રમને સફળ બનાવવા માટે વિવિધ જવાબદારીઓ અને આયોજનની ચર્ચા કરવામાં આવી હતી. યોગ દિવસ નિમિત્તે વિવિધ શાળાઓ, સરકારી કચેરીઓ અને સ્થાનિક સંસ્થાઓ સાથે સંકલન સાધવા અંગે વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારીએ જણાવ્યું કે યોગના લાભો દરેક સુધી પહોંચે અને વધુમાં વધુ લોકોએ ભાગ લેશે તે માટે પ્રચાર પ્રસાર અને આયોજન સુવ્યવસ્થિત રીતે કરવું જરૂરી છે. દરેક વિભાગે પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવી તે પણ ભારપૂર્વક જણાવ્યું. આ બેઠકમાં કાર્યક્રમ સ્થળ, સમય, ભાગ લેનાર વ્યક્તિઓની સંખ્યા અને જરૂરી સાધનો અંગે ચર્ચા કરવામાં આવી. યોગ શિક્ષકોની વ્યવસ્થા, તબીબી સુવિધા, પાણી અને અન્ય સુવિધાઓ અંગે પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન કોઈ અડચણ ન આવે તે માટે પૂર્વ તૈયારી અંગે માર્ગદર્શન અપાયું. વિશ્વ યોગ દિવસના આયોજનથી ઝાલોદ તાલુકામાં આરોગ્ય જાગૃતિ અને યોગ પ્રત્યેની સમજ વધશે. સરકારી અને ખાનગી ક્ષેત્રના સહયોગથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક ઉજવાશે અને વધુમાં વધુ લોકો યોગને પોતાના જીવનમાં ઉતારશે એવી આશા વ્યક્ત કરવામાં આવી.